હું એવું માનું છું કે હું મારું ગામ ગોખરવાળા, મારું નામ પ્રવીણસિંહ ઝાલા. આ વખતે બે હજાર પચીસનું જે કમોસમી વરસાદને હિસાબે જે પાકોને નુકસાન થયું, એ પાક માટે સરકારે બધેની બહુ બોલી હતી, એના હિસાબે સરકારે નક્કી કર્યું કે ભાઈ આ લોકોને રાહત પેકેજ કાંઈક આપવું. અને રાહત પેકેજના એક એક હેક્ટરના બાવીસ હજાર લેખે બબે હેક્ટર મંજૂર કરેલ, જે પૈકી મારે ચુમ્માલીસ હજાર રાહતમાં આવેલા સરકાર તરફથી. તો મારું જે હું વાવું, મારું ખેતર છે એ મારા ભાગ્યા જે હોય, દાખલા તરીકે કોઈ પણ વાગતું હોય તો મારું પચાસ ટકા મેં વાવ વાવવા આપેલું, તો જે મને નુકસાન થયું છે એ એમને પણ નુકસાન થયું હોય તો ખરેખર તો એને એ પણ પચાસ ટકાના હકદાર ગણાય. અને એ એ અનુસંધાને આજે મેં એ જે બાવીસ હજાર પચાસ ટકા લેખે બાવીસ ચુમ્માલીસ હજાર આવેલા, એમાંથી બાવીસ હજાર પચાસ ટકા જે વાવવા આપેલું હતું પચાસ ટકા લેખે, એને પચાસ ટકા રકમ અત્યારે બાવીસ હજાર મેં રોકડી આપેલ છે.
બીજા ખેડૂત વિશે તમે શું કહેવા માગો છો?
એટલે મારું એવું કહેવાનું છે કે આ આ ખરેખર તો ભાગ્યને પણ નુકસાન થયું જ હોય, જે ખેડૂત ખાતેદાર હોય એને નુકસાન હોય તો ભાગ્યા રાખ્યું હોય, ભાગ્યું જેણે રાખ્યું હોય કે ત્રીસ ટકા રાખ્યું હોય, પચીસ ટકા, જે રીતે એની કન્ડિશન પ્રમાણે રાખ્યું હોય એ પ્રમાણે એને ખરેખર રાહત આવી છે, રાહતના પૈસા એમાંથી એને ખરેખર ચૂકવવા જોઈએ એવું મારું મારું પોતાનું મંતવ્ય છે.
મારું નામ દિનેશભાઈ ખીમજીભાઈ સાગઠિયા છે. ગામ મારું મોટા ગોખરવાળા છે. અમારા ગામમાં એક પ્રતિષ્ઠિત વ્યક્તિ એવા પ્રવીણભાઈ પ્રવીણસિંહ ઝાલા છે કે જેણે એક એવો દાખલો બેસાડ્યો છે કે જે હકીકતે કે નાના માણસોને ઉપયોગી થાય એવું છે, કે જે હકીકતે જે પાક નુકસાનના જે પૈસા આવ્યા એ હકીકતે કે પાક નુકસાન છે, મજૂરની પચાસ ટકા નુકસાન ખેડૂતનું છે, એમ સામે મજૂરનું પણ નુકસાન પચાસ ટકા છે. એક એવો અમારા બાપુએ એક એવો દાખલો બેસાડ્યો છે કે એના એના જે જમીન વાવતા હતા એમને પચાસ ટકા પૈસા આપી અને એક એવો દાખલો બેસાડ્યો છે કે ભાઈ નહીં, હકીકતે આવું થવું જોઈએ એમ. અને મારી તો એવું કહેવાનું છે કે ગામમાં આવું એક ઉત્તમ ઉદાહરણ છે કે આ બધાને આપવું જોઈએ આવું એમ, કે નાનો માણસ જે મજૂર વર્ગનો માણસ છે એને થોડો ઘણો ટેકો મળે.